હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આજરોજ આજે આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી એનએમએમએસની પરીક્ષા વિશે માહિતી મેળવીશું. National means cum merit scholarship યોજના બે હજાર ચોવીસ પચીસ એટલે કે એનએમએમએસની પરીક્ષાનું જાહેરનામું આવી ગયું છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાના કાર્યક્રમ વિશેની વાત કરીએ તો જાહેરનામું બહાર પડ્યાની તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ જાહેરનામું આવી ગયું છે. ઓનલાઈન આવેદનપત્ર એટલે કે ઓનલાઈન ફોર્મ તમે તારીખ એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી ભરી શકશો. અગિયાર દિવસનો સમયગાળો છે ફોર્મ ભરવાનો. પરીક્ષાની ફી ઓનલાઈન કરવાનો સમયગાળો છે એક એક બે હજાર પચીસથી તેર એક બે હજાર પચીસ સુધી અને પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે, સોળ બે બે હજાર પચીસના રોજ આ એનએમએમએસ એક્ઝામની પરીક્ષા લેવાવાની છે. હવે તેમાં કેટલી રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે, કેવી રીતે છે તે આખી વિગત જાણીએ તો શિષ્યવૃત્તિની રકમ અને ચૂકવણીના નિયમો જોઈએ તો પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરી નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા હજાર એટલે કે બાર મહિનાના બાર હજાર રૂપિયા, આવું ચાર વર્ષ સુધી એટલે કે બાર ચોક અડતાલીસ અડતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળશે. પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. રાજ્યનો કુલ કોટા પાંચ હજાર અને સત્તાણું વિદ્યાર્થીઓનો છે. શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી શિક્ષણ મંત્રાલયની ગાઈડલાઇન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને કરવામાં આવશે. તે ભારત સરકારના શિક્ષણ મંત્રાલય, ન્યૂ દિલ્હી દ્વારા સીધી જ લાભાર્થીના બેંક ખાતાના જમા કરવામાં આવશે. નેશનલ સ્કોલરશિપ પોર્ટલની સૂચનાઓ મુજબ સ્કોલરશિપ મળવાપાત્ર થાય છે. જો કોઈ એ રીતે ખોટી ડોક્યુમેન્ટ રજૂ કરી સ્કોલરશિપ મેળવશે તો જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કરવામાં આવતું નથી. શિષ્યવૃત્તિની બાબતમાં રાજ્ય પરીક્ષા બોર્ડ જવાબદાર રહેશે નહીં. આગળ જોઈએ તો વિદ્યાર્થીની લાયકાત, કઈ લાયકાત હોય તો તે ફોર્મ ભરી શકે તેના વિશે વાત કરીએ તો જે વિદ્યાર્થી ચાલુ વર્ષમાં ધોરણ આઠમાં સરકારી પ્રાથમિક શાળામાં, લોકલ બોડીની શાળાઓમાં એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકાની શાળામાં અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતો હોય તે લોકો એનએમએમએસની પરીક્ષા આપી શકે છે. જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા મેળવેલા હોવા જોઈએ, તે જ આ પરીક્ષા આપી શકે છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વિદ્યાર્થીએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ તો આ પરીક્ષા આપી શકાય છે. આગળની નોંધ જોઈએ તો ખાનગી શાળાઓ એટલે કે પ્રાઇવેટ અથવા સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય તથા જે શાળામાં રહેવા જમવાની અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અથવા રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકતા નથી. એ ખાસ ધ્યાન રાખવાનું છે કે નિવાસી શાળામાં અથવા જવાહર નવોદયમાં ભણતા હોય અથવા પ્રાઇવેટ શાળામાં ભણતા હોય અને જમવા અને રહેવાની સગવડવાળી મોડેલ સ્કૂલ જેવી શાળાઓ હોય તેમાં ભણતા હોય તે વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકતા નથી. એટલે કે પ્રાથમિક શાળાઓ અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે. હવે આવક મર્યાદા વિશે જોઈએ અને જાતિના પ્રમાણપત્ર વિશેની વાત કરીએ તો એનએમએમએસની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારના વાલીની વાર્ષિક આવક સાડા ત્રણ લાખથી વધારે ન હોય તેને જ આ લાભ મળી શકે છે. વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિના પ્રમાણપત્રની નકલ અવશ્ય અપલોડ કરવાની થાય. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરીએ ત્યારે આવકનો દાખલો અને જાતિનો દાખલોની જરૂર પડશે, તે તમારે કઢાવવાનો થશે. તે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીઓ આ દાખલો અથવા પ્રમાણપત્ર અપલોડ કરવાનું થશે. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓ અને વાલીની વાર્ષિક આવકના પ્રમાણપત્ર અને જાતિ અંગેના પ્રમાણપત્ર જાહેરનામા મુજબ સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારીશ્રીનો દાખલો જોડવાનો થાય છે. જાતિ તેમજ આવક અંગેના પ્રમાણપત્રો મેળવવામાં વાલીઓને તકલીફ પડતી હોવાની રજૂઆતો અગાઉની પરીક્ષાઓમાં રાજ્ય પરીક્ષા બોર્ડને મળેલ હતી. તે જોતા નીચે મુજબના ફેરફારો ધ્યાનમાં લેવામાં આવ્યા છે. તો આવકના દાખલામાં તમે જોઈ શકો છો કે મામલતદારશ્રી દ્વારા, તાલુકા વિકાસ અધિકારી દ્વારા, તલાટી કમ મંત્રી, ચીફ ઓફિસર કોઈ પણ આવકનો દાખલો માન્ય રહેશે. એટલે કે તમે મામલતદારશ્રી પાસેથી અથવા તાલુકા વિકાસ અધિકારીશ્રીનો દાખલો ન હોય અને ગામડાના વિદ્યાર્થી હોય તો તલાટી કમ મંત્રીનો શ્રી દાખલો પણ ચાલશે અને સિટીમાં રહેતા વિદ્યાર્થીઓને ચીફ ઓફિસર શ્રીનો દાખલો ચાલશે. તે સુધારો છે. બીજું, જાતિના પ્રમાણપત્ર અંગે જોઈએ તો મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી કે શાળાનું આચાર્યનું રજિસ્ટર એટલે કે જાવક નંબર તેમજ ફોટા સાથેનું બોનેફાઇડ માન્ય રહેશે. એટલે જાતિના દાખલામાં પણ થોડી છૂટછાટ કરેલી છે, તેની અંદર આચાર્યશ્રીનું બોનાફાઇડ હશે તો પણ માન્ય રહેશે. તે સુધારો પણ ખૂબ જ સારો છે, જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. વિદ્યાર્થી નિયત આવક મર્યાદામાં અને નિયત જાતિની કેટેગરીમાં આવે છે તે શાળાના આચાર્યશ્રીએ ચકાસણી કરવાની રહેશે. હવે આગળ જોઈએ, ખાસ નોંધ છે કે national means cum merit scholarship પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ મેરિટમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓનું સ્કોલરશીપ મેળવવા માટે એનએસપી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું થાય છે. તે સમયે આવક અને જાતિ અંગે સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર ફરજિયાત છે. એટલે કે ફોર્મ ભરતી વખતે જો તમે આચાર્યશ્રીનો જાતિનો દાખલો જોડશો તો ચાલશે, પરંતુ જો તમે પરીક્ષા દીધા બાદ સ્કોલરશીપ મેળવવાની થાય છે ત્યારે તમારે આવકનો દાખલો અને જાતિનો દાખલો બંને દાખલા છે એ તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબ પાસેથી અથવા તો મામલતદાર સાહેબ પાસેથી જે દાખલા અને જાતિના દાખલા અને આવકના દાખલા નીકળે છે તે કઢાવવા ફરજિયાત છે.
આધાર કાર્ડ વિશે વાત કરીએ તો એનએસપી પોર્ટલ રજિસ્ટ્રેશન વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ મુજબ હોય તે ફરજિયાત છે. એટલે આધાર કાર્ડમાં તમારી શાળામાં જે નામ હાલતું હોય તે જ હોવું જરૂરી છે. ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં નામ હોય તે જ રીતે ભરવાનું રહેશે, તેમજ આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની રહેશે. જો ફોર્મ ભરતી વખતે પણ આધાર કાર્ડમાં જે મુજબ નામ હોય તે મુજબ ફોર્મ ભરવું અને આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની થાય છે, જ્યારે ક્યારે એનએસપી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરીએ ત્યારે. પરીક્ષાની ફી વિશેની વાત કરીએ, પરીક્ષાની ફી જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સિત્તેર રૂપિયા ફી છે. પીએચ, એસસી તથા એસટી, પીએચ એટલે અપંગ વિદ્યાર્થીઓ, એસસી અને એસટી જાતિના વિદ્યાર્થીઓ માટે પચાસ રૂપિયા ફી છે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો થાય છે, એટલે કે બાર રૂપિયા જેવો સર્વિસ ચાર્જ લાગતો હોય છે, જે લાગે તે અલગથી ચૂકવવાનો થાય છે. કોઈ પણ સંજોગોમાં ભરેલ ફી પરત આપવામાં આવશે નહીં, તે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આપણે જોઈ અને પછી ફી ભરવાની છે. આપણું ફોર્મ કમ્પ્લીટ થઈ ગયું હોય પછી ફી ભરશો. ઓનલાઈન ફીનું જોઈએ તો ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા credit card, A T M, net banking, U P I વોલેટથી પરીક્ષા ફી ભરી શકાય છે. એટલે કે ફોનપે, ગૂગલ પે ગમે તે હોય તો તમે ફી ભરી શકો છો. એક સાથે મલ્ટી પેમેન્ટ પણ કરી શકાય છે, એટલે કે શાળાની અંદર દસ વિદ્યાર્થીઓની ફી એક સાથે ભરવી હોય તો તે પણ સુવિધા અહીંયા છે. ઓનલાઈન ફી જમા કરાવવા માટે પ્રિન્ટ એપ્લિકેશન ચલણ પર ક્લિક કરવાનું છે અને વિગતો ભરવાની છે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી આગળની વિગત ભરવાની છે. ફી જમા થયા બાદ આપને આપની ફી જમા થઈ જશે તેવું સ્ક્રીન પર લખાયેલું આવશે અને ઈ રિસિપ્ટ મળી જશે જ્યારે ઓનલાઈન કરીએ ત્યારે, જેની પ્રિન્ટ કાઢી લેવાની છે. ઈ રિસિપ્ટનું સ્ટેટસ ખાસ કરીને જોવું. ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ હોય તો તમારી ફી ના ભરાણી હોય, સક્સેસફુલ આવે તો જ તમારી ફી ભરાઈ ગઈ હશે અને પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરશો, સબમિટ કરશો એટલે ઈ રિસિપ્ટ મળી જશે. એટલે ફરજિયાત રિસિપ્ટ ડાઉનલોડ કરી લેવી, કારણ કે ક્યારેક ઘણા વિદ્યાર્થીઓને અનસક્સેસફુલનો મેસેજ હોય તો એમને એવું થાય કે ફી ભરાઈ ગઈ છે, આપણી સક્સેસફુલ થઈ ગઈ છે, પણ તેમને પૂરતું વાંચ્યું ન હોય તો તો ફી ભરવાની બાકી રહી જાય છે અને હોલ ટિકિટ વખતે આપણને ખબર પડે છે અને હોલ ટિકિટ ડાઉનલોડ થતી નથી. આગળ જોઈએ તો ઓનલાઈન ફી ભરનારે જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ચોવીસ કલાકમાં ઈ રિસિપ્ટ જનરેટ ન થયો તો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડનો ઈમેલથી સંપર્ક કરવાનો છે. જો જો કે આવું ક્યારેય બનતું નથી, પરંતુ ક્યારેક ટેકનિકલ ખામીને કારણે જો બને તો તમે ઈમેલથી રાજ્ય પરીક્ષા બોર્ડનો સંપર્ક કરી શકો છો, જેથી તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. હવે પ્રશ્નપત્ર કેવું હશે, તેનો ઢાંચો અને ગુણ વિશે વાત કરવી, તેમાં શું પૂછાશે તે અભ્યાસક્રમ વિશે આખી વાત કરીશું. એટલે કે બૌદ્ધિક યોગ્યતાની અંદર નેવું પ્રશ્નો હશે, જેના નેવું ગુણ હશે અને નેવું મિનિટ હશે. નેવું મિનિટ એટલે દોઢ કલાક. અને બીજો વિભાગ છે સેટ, એટલે શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેની અંદર આપણા બધા વિષયોનું પૂછાય છે. તેના પણ નેવું માર્ક છે, નેવું ગુણ અને નેવું મિનિટ, એટલે કે નેવ નેવ ને નેવ એકસો એંસી મિનિટ, એટલે છ તેરી અઢાર, ત્રણ કલાકનું આ તમારું પેપર રહેશે, જે તમે ત્રણ કલાકમાં આ એકસો એંસી માર્ક અને એકસો એંસી મિનિટમાં પૂર્ણ કરવાનું છે.
હવે અભ્યાસક્રમની વાત કરીએ તો બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે મેટ વિભાગમાં નેવું પ્રશ્નો, જેમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના હશે. એટલે કે શાબ્દિકની અંદર ગણતરી કરવાની હોય છે, અશાબ્દિકની અંદર ક્યારેક પેટર્ન હોય છે, ચિત્ર હોય છે, તે બધું હોય છે. તે આપણી ચેનલ મેથ્સ ટેકનો પર આપણે ઘણા બધા વિડીયો તેના મૂકેલા છે, જે તમે ત્યાંથી મેળવી શકો છો. વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, આવા બધા પ્રશ્નોનો સમાવેશ થાય છે. જ્યારે સેટ વિભાગની અંદર નેવું પ્રશ્નોમાં ધોરણ સાત અને આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થાય છે. સાતમા ધોરણમાં ગયા વર્ષની અંદર જે સાતમા ધોરણમાં શૈક્ષણિક વર્ષમાં જે અભ્યાસક્રમ હશે તે હોય છે અને આઠમા ધોરણમાંથી ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ પૂછાય છે. એટલે કે સાતમું ધોરણ આખું અને આઠમું ધોરણ અડધું એટલું પૂછાય છે. ક્વોલિફાઈંગ ગુણમાં એટલે કે ક્યારે તમે ક્વોલિફાઈંગ ગણાશો તેની વાત કરીએ તો જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના થાય છે. એસસી એસટી કેટેગરીના વિદ્યાર્થીઓએ બત્રીસ ટકા ગુણ મેળવવા હોય તો તમે ક્વોલિફાઈડ ગણાશો. અને ત્યારબાદ ક્વોલિફાઈડ વિદ્યાર્થીઓનું જિલ્લાવાર, કેટેગરીવાર કોટા મુજબ મેરિટ બનાવવામાં આવશે અને જે વિદ્યાર્થી મેરિટમાં આવશે તે જ વિદ્યાર્થી શિષ્યવૃત્તિ માટે પાત્ર ગણાશે. આ રીતે તમારી પરીક્ષાનું આખું માળખું રહેશે. પીએચ કેટેગરી એટલે કે અપંગની અંદર જુદા જુદા વિભાગ આપેલા છે, સબ કેટેગરી, તેની અંદર તમે જો કોઈ અપંગ હોય તો તમારે અલગ અલગ કેટેગરીમાં તમારી કેટેગરીમાં ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ કસોટીનું માળખું જોઈએ તો પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી બંને રહેશે. વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરે તેમાં માધ્યમનું પ્રશ્નપત્ર તેને આપવામાં આવશે. બહુવિકલ્પ સ્વરૂપની, હેતુલક્ષી સ્વરૂપની એટલે કે એમસીક્યુ વાળી પરીક્ષા હશે. દરેકનો એક ગુણ રહેશે. નકારાત્મક એટલે ખોટો પડે તો એક પણ માર્ક કપાશે નહીં અને અંધ વિદ્યાર્થીઓને વધારાનો ત્રીસ મિનિટનો ટાઈમ આપવામાં આવશે, એટલે કે તેને સાડા ત્રણ કલાક આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની રીત વિશે જોઈએ, તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો કઈ રીતે કરી શકો છો તે જોઈએ તો એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે આ અરજી કરી શકો છો. ફોર્મ અંગ્રેજીમાં ભણવાનું છે ભરવાનું છે. આ વેબસાઇટ આપેલી છે, ઓફિશિયલ વેબસાઇટ હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું. એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી પરથી આ ફોર્મ ભરવાનું છે. તમને હું તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું. એપ્લાય ઓનલાઈન પર જવાનું છે. અહીંયા જ ફોર્મ ભરવા માટેના તમામ સ્ટેપ આપ્યા છે, તે તમારે સ્ટેપ એકવાર વાંચી લેવાના છે અને તેના આધારે તમારે આ સ્ટેપ મુજબ ફોર્મ ભરવાનું છે. ફોટો અને સિગ્નેચર બંને અપલોડ કરવાના છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઉપરાંત તમારો ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા બાદ તમારો એપ્લિકેશન નંબર કન્ફર્મ એપ્લિકેશન કરશો એટલે એપ્લિકેશનનો નંબર આવશે અને ત્યારબાદ બર્થ ડેટ નાખશો એટલે ફરીથી ઓનલાઈન અરજીનો સ્વીકાર થશે અને પ્રિન્ટ એપ્લિકેશન પર કરશો, કન્ફર્મેશન નંબર ટાઈપ કરશો અને બર્થ ડેટ ટાઈપ કરશો, સબમિટ ક્લિક કરી દેવાનું અને પછી પ્રિન્ટ કાઢવાની થાય છે અને ઓનલાઈન ફી તમે ભરી શકો છો. બીજી વધારાની ખાસ નોંધ જોઈએ તો ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષથી એનએમએમએસની પરીક્ષાના વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ મુજબ નેશનલ સ્કોલરશીપ પર રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે.
એટલે શાળાના યુડાઈસ, આધાર કાર્ડમાં નામ મિસમેચ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવામાં મુશ્કેલી ન થાય તેથી વિદ્યાર્થીનું નામ, યુડાઈસનું નામ અને આધાર કાર્ડ મુજબનું નામ સમાન હોય તેની કાળજીપૂર્વક ચકાસણી કરી પછી ઓનલાઈન ફોર્મ ભરવું. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું છે, યુડાઈસની અંદર નામ તમારું સેમ હોય, આધાર કાર્ડમાં નામ સેમ હોય તે તમારે ખાસ જોઈ લેવું. એ તમારા શિક્ષકશ્રી પાસેથી તમે મેળવી શકો છો. જરૂરી આધાર પ્રમાણપત્રમાં જોઈએ, ઓનલાઈન ભરેલ આવેદનપત્રની પ્રિન્ટ સાથે નીચે મુજબના પ્રમાણપત્ર જોડવાના થાય છે અને પછી પછી તે મોકલવાનું થાય છે. ફી ભર્યાની પહોંચ, આધાર કાર્ડની કોપી, આવકના દાખલાની પ્રમાણિત નકલ, સાતમા ધોરણની માર્કશીટ અથવા સમકક્ષ પુરાવો, જાતિનો દાખલો અને કોઈ વિકલાંગ હોય તો તેને વિકલાંગતાનું પ્રમાણપત્ર. આટલા આધાર પુરાવા જરૂરી છે જે તમે ફોર્મ ભરીને મૂકશો. શાળાએ કરવાની થતી કાર્યવાહીમાં જોઈએ તો વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના ઓનલાઈન આવેદનપત્રો ઓનલાઈન ભરી આપવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની રહેશે. જે તમારી શાળામાંથી ભરી આપશે, તમે આ બધું આપશો એટલે તમારી શાળામાંથી આ ફોર્મ ભરી જશે. પરીક્ષા કેન્દ્ર ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને ધ્યાને લઈ તાલુકા કક્ષાએ પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે. એ બધી વધારાની સૂચનાઓ છે, એ આપણા વિદ્યાર્થીઓ માટે નથી, તે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તથા શાસનાધિકારી શ્રી સાહેબ માટેની છે. અગત્યની બીજી સૂચનાઓ જોઈએ તો ચોકસાઈપૂર્વક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ ભરવાની છે. ફોટો છે જેપીજી અથવા પીડીએફ અપલોડ કરવાની છે. એસસી, એસટી અને પીએચ કેટેગરીના વિદ્યાર્થીઓએ સર્ટિફિકેટ અને આવકનો દાખલો વેબસાઇટ પર અપલોડ કરવો ફરજિયાત છે. આ વિદ્યાર્થીઓએ અપલોડ કરેલા પ્રમાણપત્રો અને આવકના દાખલાની જવાબદારી સંબંધિત એટલે કે વિદ્યાર્થીની રહેશે. કાંઈ આડું અવળું ભૂલ હશે તો વિદ્યાર્થીની જવાબદારી થશે. ફોર્મ ભરતી વખતે આધાર ડાયસ નંબર નાખતા વિદ્યાર્થીનું નામ ન દેખાય તો વિદ્યાર્થી હાલ જે શાળામાં અભ્યાસ કરતો હોય તે શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરી વિદ્યાર્થીના આધાર ડાયસની માહિતી મેળવી અને તે ફોર્મ ભરી શકશે. અને અરજીપત્રક ભરવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય તો એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી પર ફોન નંબર આપવામાં આવેલો છે, જેની અંદર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ રીતે તમને તમામ સુવિધાઓ ફોર્મ ભરવા માટેની અહીંયા પૂરી પાડવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આઠમા ધોરણમાં અભ્યાસ કરતા હોય તો તમે તો તમે એનએમએમએસની પરીક્ષાનું ફોર્મ ભરી શકો છો, જેની વિગતવાર માહિતી અહીંયા મેં આપેલી છે. ફોર્મ ભરવાની વેબસાઇટની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને જો તમે તૈયારી કરતા હોય તો તે માટે આપણી મેથ્સ ટેકનો ચેનલ છે, તેની અંદર આપણને વિડીયો મળી જશે, ત્યાંથી તમે મેળવી શકો છો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.